હું તો વાણી વાદુ મારા વીરા રે, પેલો છે તે સોનું રે જાય રે રત્નારાય કા. અરે હા ભાઈ રત્ના, સામે કેવું સરસ મજાનું સેન જાય છે, એમાં વચ્ચે લીલો રથ શોભે છે. એની નારીએ કેવા પુણ્ય કર્યા હશે.
અરે હું તમને વાણી વાદો મારે બેની રે, સામે સાન્ય છે પાંડવ રાય રે વતરા બેની રે. એ માલે લોડો રથ દેખાય મારે બેની રે, તેમાં પોતે બેઠા છે અભિમાન રે વતરા બેની રે. એ તમે ઘણા ઘણા કર્યા હશે પુણ્યને દાન વતરા બેની રે, તમે હે માળે ગાળે હાડ રે વતરા બેની રે. એ તો અર્જુન દીનો દીકરો મારે બેની રે, બાએ સુભદ્રાનો છે કુમાર રે વતરા બેની રે. એ તો સુભદ્રા બેનીનો બાળ રે ઓતરા બેની રે. અરે બેન ઓતરા, એ જ તમારો ભરથાર પોતે અભિમન્યુ યુદ્ધે જાય છે અને અર્જુનજીના દીકરા અને વત્રાબેનના બાળ અને તમારો ભરથાર પોતે જ છે.
અરે વાણી વધુ મારા વીરા રે, સામે આવે ઓની નાર રે બંધો માના રે.
હું તો વાણી વધુ મારા વીરા રે, સામે આવે છે કોની નાર રે, બંદો મારા. એને કર્યા હસ પુનદાન રે, બંદો મારા. એને રીઝ્યા હશે ભગવાન રે, બંદો મારા. એ તો વિજારી તનો ચમકાર રે, બંદો મારા. હું તો વાણી વધો મારા વીરા રે, સામે આવે છે કોની નાર રે, બંદો મારા.
હું તમને વાણી વધુ મારા વીરા રે, ઈ તો તમ તણી છે નાર રે, બંધુ મારા. એને કર્યા છે પુણ્યદાન રે, બંધુ મારા.
અરે હા ભાઈ રત્ના, સાંજને ઊભી રાખો અને મને નીચે ઉતારો અને હું આ ચીજ વસ્તુ આપું એ મારા સાસુજીને આપજો અને કહેજો કે તમારા પુત્ર વધુ આવી ગયા છે, ગમે તેમ કરી અને તમારા કુંવરને પાછા લાવશે.
દિવસ.